આજની દિનની શરૂઆત થાય છે ગાઈસ મોડું ઉઠવાનું. મોડું ઉઠીને આપણે બહાર ગયા તો બહાર આવીને જોયું ત્યાં મમ્મી દંડો લઈને ઊભા હતા. મમ્મી કે મારી જ નાખું આજ તો તને. તો જય શ્રી રામ મિત્રો. એ એમાં એવું છે કે ગાઈસ, આપણે આજે ઉઠ્યા હતા દસેક વાગે. ઘડિયાળમાં જોયું તો દસ વાગી ગયા હતા. દસ વાગીને હવે મન મન થયું કે હું બારે બાર જાઉં. બારે બાર આવીને જોયું, મારી મમ્મી દંડો લઈને ઊભા હતા. મારી મમ્મીને કહું નહીં, મને આજ જવા દઉં. પછી મેં ફાર્મે આવીને જોયું કે આ પાણીનો ટાંકો આવી ગયો. ગોપાલભાઈ છે આ, આપણે મારા પપ્પા છે. આપણે જો આમાં પાણી જાય, આ ફાર્મમાં પાણી જાય. ગોપાલભાઈને હું કહું કે ગોપાલભાઈ ટાટા, હું જાઉં ફાર્મમાં. ફાર્મમાં દરવાજો મેં ખોલ્યો, દરવાજો ખોલો હતો, દરવાજો ખુલ્લો જ હતો ગાઈસ. જો દરવાજો ખુલ્લો છે તો હું કહું કે હવે મુર્ગામાં આટો મારી લઉં છું. મુર્ગામાં આટો મારવા જતો હતો. હવે તો હળવું જો માથામાં ખંજવાળી આવે થોડીક, માથામાં ખંજવાળી આવે. કુકડા મારાથી થોડાક આગા ભાગે ગાઈસ, કુકડામાં આગા ભાગે, માથામાં ખંજવાળી આવે ગાઈસ. આવો ફૂલ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો.